આવ્યો રે દીનારણ મેર, આવ્યો ટેકર્યું મોજાર, રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
જય ઠાકર, જય ઠાકર નાના ભાઈને.
જય ઠાકર, જય ઠાકર મારા ભાઈને.
હું કે મજામાં મારો ભાઈ?
મજા મજા, તમે કયો?
બસ તારા જેવું હે.
હું મારા જેવું?
બસ ઠેકે ઠેકે આમ આવ.
હાયલા રાખે. ધીમે ધીમે.
ધીમે ધીમે આવ.
ન હોય.
હા.
તો હું બોલાય મારો ભાઈ?
કામ તો આ ગીગલેન કંઈક તારું વળ્યું હતું.
બોલ મારા ભાઈ દીકરા.
મારે કાંઈ નહીં, સાચું કા ખોટું બોલે છે.
તું ખોટું બોલે કે તારા છોકરો ખોટું બોલે?
એ અંદર માર બેટાને ઉતામળ કેવી હતી ખબર હે?
કેવી?
જટ જાવ ને તમે ઈ કે.
એલા, એટલી બધી ઉતારો હતી?
હોય તો ખરી.
શેની? હાલ ને ભાઈ, નહીં બોલે હું કામ એ બોલે મારો ભાઈ.
તાર ભાભી ની આઈ ગયા હતા.
માર્યું તું?
માર્યું કાંઈ નથી ભાઈ.
તો તે કઈક ડારો દીધો હોય.
દારોય નથી દીધો ભાઈ.
તો એમણામ નો રિયાય.
મેં કીધું ઘેટા બકરા માયલી જાય નો દી.
હા.
મારે જવાનું નાઈટ નો વાયક આવ્યું હતું.
હા હા.
તો મારે ન્યા જવું છે.
એવું હે?
તો એમાં રિહાઈને બેહી ગઈ.
એમણામ તો નો રિયાય.
મનાઈ દે ને કંઈક મારો ભાઈ.
મનાવી દઉં?
તઈ.
સોમવાર વાળું કઈ નથી દુઃખ લાગ્યું ને?
કયું સોમવાર?
સોમવાર ગયા, સોમવાર વાળું.
શું હતું?
અંદર ઓલો મૂકો કઈક કેતો હતો.
હું
ક્યાં ગયો મૂકો?
શું હતું?
કાઈ ને બોલ ને હું.
એ અહીં હાલતું હોય અકલ જો ભાઈ, બહારનું રેવા દઈ ગયો તો.
હાલો રેડી રેડી.
હા એમ.
હું થયું બોલ મારો ભાઈ.
ત્યાં ગયા મનાઈ ને એમ કહું.
કઈ ડારો બારો નથી કર્યો ને?
કાંઈ નથી કર્યો ભાઈ.
તો કહું એકવાર.
ના ના ના, દારો નથી દીધો.
જોતું હોય માંગી લ્યો ભાભી.
હાલ.
યારે મને લઈ હાલો કડલાની જોડું રબારી રે પોકરણ ગઢના.
એ હારે તને લઈ હાલું કડલાની જોઈડું રબારણ રે મારવાડ દેશની.
હા, ધર્મેશભાઈ મકવાણાની મોજ. હા.
હારે મને લઈ હાલો ચુંદડીની જોડું રબારી રે પોકરણ ગઢના.
એ હારે તને લઈ હાલું ચુંદડીની જોઈડું રબારણ રે મારવાડ દેશની.
એ હારે મને લઈ હાલો હારલાની જોડું રબારી રે પોકરણ ગઢના.
એ હારે તને લઈ હાલું હારલાની જોઈડું રબારણ રે મારવાડ દેશની. અ રૂપલા, આ તે હું મનાવ્યું?
હા ભાઈ. કા?
પાછી રીહેન બેહી ગઈ.
એટલે હવે કઈક બીજું દુઃખ છે, બોલ.
પણ એ કે કડલા લઈ આવી દો, કડલા લઈ આવી દીધો.
હા હા હા,
ચુંદડીનું કીધું એ લઈ આવી દીધી, હારે લઈ આવી દીધો. હું ઘટે હે ને
તો હવે શું વાંધો હોય છે?
પૂછી જો ને કઈક હવે ભાઈ,
એટલે હવે થોડું એમણામ કઈ પૂછું
હું તો કંટાળ્યો હોય એનાથી હવે.
ન હોય.
હા,
ઈચ્છા હે બીજું કાંઈ નહીં.
હું
એ એમણામ થોડી મનાવી દો મારો ભાઈ.
તો હું જોઈ તારે?
કાંઈ ભાગ ભાગ દ્યો, ગોપાલ નો કે બાલાજી નો નહીં.
તો શેનો જોઈ?
કાંઈક જમીનમાં ભાગ દે, ઘેટા બકરામાં ભાગ દે.
હું દઈશું બેટા ભાગમાં? એ કે ભાગ જોઈ.
આ મોઢું જોઈને તો એવું લાગે મોરી વેફરના જ લાયક હે આ.
ના તો પાડી એટલે બાલાજી કે ગોપાલ નહીં એમ તોય
મોઢું હે જમીન જેવું,
બોયલો સાચું હો તું.
જમીન જેવું મોટું તો નથી.
તો હું જમીન જોઈ લે.
તો નહીં આય
ના અરે એના કાંઈ નથી જોતું, તમને દેવું નહીં.
તો હવે મનાઈ લેતા મમ્મી.
તો આને શું કરવાનું પછી તને આપી દઉં તો?
હવે મનાઈ તા મમ્મી લેતા હવે મનાઈ.
એ તું એને હેરાન કરી, મારા વાત કરી.
પછી બોલે કેવું મારો દીકરો જો ને,
આના આઈરે હું રાખું મારે ઈ કેજે.
એના હાટું કહીશે કાંઈક.
શું
અડધી જમીન મન દઈ દે, અડધી એના હાટું રાખ.
તો તોય અમે બે બાપ દીકરો હઈએ,
હવે બે માં અડધી અડધી તમે આવી ગયા
એટલે અમારે અડધું જ રાખવાનું, તારે અમારામાંથી નહીં ભાગ પર લેવાનો.
તો અડધું મન દેવું પડે ને. તો ભાગ તો પાડો ને યાર,
વાહ વાહ ભાઈ હો કે હું હો તું?
ભાઈ અચ્છો હોય
મને મને ભાઈ હવે હમણાં મામા ભાઈઓમાં થોડું કઈ માંગવાનું હોય હવે. લે
તો ઘેટા બકરામાં ભાગ દે મારો ભાઈ.
હા, ઘેટા બકરામ દેવો હે, ગીગલાને ભૂસી લેવું ભાઈ.
એમાં દઈ દો ને બે ત્યાં ઘેટ આવે.
હાલે ભાઈ, બે ત્રણ દીધા. હાલો ભાઈ, અમાર ગીગલો કઈ ફાઇનલ જ હોય, બે ત્રણ દીધા.
દીધા ફાઈનલ ને?
હા હા, પૂછી જો.
કાલ પૂછી જો. આજ દેરી રે કહે ને ભાભી મોરા સાંભળો ને, કરી દિયો તમારા દલડાની વાત, કરી દિયો તમારા રુદિયાની વાત. દેરી રે કહે ને ભાભી મોરા સાંભળો ને.
અરે આજ ભાભી રે કહે ને દેરી મોર સાંભળો ને. કરી દઉં મારા દલડાની વાત, ભાભી રે કહે ને દેરી મોર સાંભળો ને. અરે આજ મૈયરિયા વેચી દેરી મોર મથડા દુખે. મૈયરિયા નહીં વેચવાને જાવ, મૈયરિયા વેચી તેરી મોર મથડા દુખે. અરે આજ 20 20 વર્ષોથી ગીગલાના લગ્ન કર્યા, તોય વહુના આણુલા ન વારે. 20 20 વર્ષોથી ગીગલાના લગ્ન કર્યા. અરે દેરી મોરા, 20 20 વર્ષથી ગીગલાના લગ્ન કર્યા હે ને થઈ ગયા, તમારા ભાઈ એની વહુનું આણું વારવામાં સમજતા જ નથી.
હાલો કહું મારા ભાઈને આણું તો તેડી આવે છે. મોટા.
હા ઝીણકા.
મારા ભાભી કઈ ગઈ સાચું હે?
શું?
20 20 વતરા ગીગલાન લગન ના.
ના, એ ઉડાડી લે, માખી ઉડાડી લે, વાંધો નહીં.
20 વર્ષ થઈ ગયા ગીગલાન લગન ના મારો ભાઈ.
લાગે છે તને આમ?
હા,
અને આખું ખોટવાઈ ગઈ છે, રેવા દ્યો ને કયો માં.
હાઈટમાં નાનો હે કે પછી ઉંમરમાં મને કઈ ખબર નથી પડતી મારો ભાઈ.
વિકાસ નથી થયો થોડોક, બાકી હે 20 વર્ષનો.
એવું હે? હા, મને તો નથી લાગતો 20 વર્ષનો હોય એવો.
હા લે હાચી, એટલે હું ખોટું કરતો હોય?
એવું હે?
હા.
તમારા ભાભીને હવે ઈ દુઃખ હે કે આને વહુના આણુલા તેડવા જવાના હે,
તો શું કરશું?
તો જવું પડશે હવે.
તો પૈસા જોઈશે.
પૈસા અત્યારે મંદીમાં ક્યાં લેવા જવા ભાઈ?
આન કિડની વેચ નાખવી હે.
એવું કરશું?
હા,
હેલા કિડની વેચી નાખી તારી.
મારી એક બંધ પડી બે, એક જ ચાલુ છે.
તમારે ક્યાં જોઈએ કિડની હવે?
ના ના, મારે ક્યાં જોઈ?
એટલે કાઢ દ્યો. હાલો.
હા વાંધો ને, કાઢ દે જાય.
પૈસા થોડા કાંઈ
મારી ભાઈ ક્યાં હતા મારો ભાઈ?
અડધા તું નાખ ને અડધા હું નાખું, ભાઈ ભાઈ આયલા જ હાલ.
હમણાં તારી પાસે ભાગ માંગ્યો મેં તોય.
તે ભાગમાંથી નથી કહું,
એટલે એમાંથી થોડું દઉં આવ્યું.
પણ પાછા મારા પાસે થઈ છે ને ત્યારે આપી દઈશ એમ.
આવી દઈશ ને તો આપણે બે તાર વહુના અણુલા તેડી આવી અને આને કાંઈ ઘેટા બકરા.
આપી જ દઉં ને તે લે. હા, હું મારું નહીં માને,
એટલે તારું માને મને તો તુકારે બોલાવે જો ને, આ તારા જેવો જ છે.
તારું જ માનશે. એવું ન હોય, પ્રેમ જેના ઉપર જાજો હોય ને એના ઉપર એમ જ કરે.
તો હા એવું હે ગીગલા માં દીકરો તારો જો ઘેટા બકરા ચાડવા
હા
નથી જવાનું.
અમારે બેન જાવું હે
ક્યાં
તો વહુ નાનું લા તેડવા.
ઉભા રહ્યો? હું પેલા ઘેરા બકરા ચારીને આવું, પછી આપણે તેણે હેલા જઈએ.
પછી આપણે તને હારે જાય.
હારે હેલા જાય તેણે. હાલો અત્યારે.
હા જાન ભાઈ, હાય ઘેટા બકરા ચારવા જાય અત્યારે તો
ના ના, મને ખબર તમે ભાગી જાવ.
પતારે ન્યા નો હોવાય.
મારે આવું હે,
એટલે નો હોવાય.
આવું હે.
આવું હે તાર પપ્પાને પૂછતો યા પેલા
હા, એનું ન બોલાવતો.
કા
ના, અમાર બેન વેર હાલે.
આલે એટલે બાપ દીકરાને વેર.
હાલે હે ને, એટલે જ મેં તને કીધું તું મને એમ
તો હવે આમાં મારે શું કરવું?
કે હવે તારથી કેવું હોય, તું કાકો હો
તારે માર ભાભી આરે વેર, આ છોકરા આરે વેર, તો તે કોઈ આરે વ્યવહાર રાખ્યો જ નથી.
કાંતે બાવરા જ હોય
આંબા વાવ મારો ભાઈ, મારા દીકરા માની જાય એકવાર તું
ના.
તો તું વહુ વિના નો રહી. શું કરવું વિચાર લે.
મૂંઝાણ હો હવે.
ના રોવે નહીં, નો રોવે એમ તો ડાયો છોકરો હોય.
એલા વહુ જોઈ લે હા કે હા.
હા,
તો કેમ ભેગું આવવાનું કુકે?
મારે આવું છે
એટલે ન્યા નો અવાય એમ તો કહું તને.
એટલે હું હે
આ ઝીણકા એને કઈક પૈસા વાપરવા આવી એટલે આઈલો નહીં, છોકરું હોય એમાં ફોલાવવાનું હોય.
એવું હે?
હા,
આપું તો જઈશ માં દીકરો. એટલે તને ભાગ આપવો, આને ભાગ આપવો.
હવે ત્યાં 2 રૂપિયા તારું નહીં તૂટી જાય કઈ
એટલે 2 રૂપિયા અત્યારે તારો કે કિંમતી ખબર હે?
એમ દઈ દે પછી હું આપી દઈશ.
હા હાલમાં દીકરા અંદર જઈને તને દઈશ.
2 રૂપિયા કાઢો ગીચામાં.
લાઈ તો 10, લાઈ તો 10 દે ભાઈ, 10 દે, બસ 2 ના 10. જામાં દીકરો હાલ ગાવલડી ચાડવા જા.
ગાવલોડી ચારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલોડી ચારવા નહીં જાવ. ગોવાળિયા મેણા બોલે રૂપા કાકા, ગોવાળિયા મેણા બોલે. રતનાનો છોકરો વાંઢો ગીગલડો, રતનાનો નાનો છોકરો વાંડો. એક એક દસિયું આપો રૂપા કાકા, એક એક દસિયું આપો.
એક એક દસિયું આપે રૂપા કાકા, એક એક દસિયું આપે રે. દસિયું લઈને જાઓ ગીગલડા, દસિયું લઈને જાઓ રે. આ મોજા મોજા.
હાલ.
એ ભાઈ.
હા ઝીણકા.
હાલો હવે ધીમે ધીમે હાલતા થાય હવે, બે ભૈયા તો ગયા.
હાઈલા જાય તો બીજું શું હોય હવે?
જાવું હે?
હાઈલા જાય.
હાલો તો હાલ્યા જાય.
એ આણુલા તેડવા હાઈલા રબારી ભાઈ, આણુલા તેડવા હાયલા રે. એ વેવાયુ ઘેરે હાયલા રબારી ભાઈ, વેવાયુની ઘેરે હાયલા રે.
સુંદર મજાનો ભારત દેશ, સુંદર મજાનો ભારત દેશ, સુંદર મજાનો ભારત દેશ, રંગીલું રાજસ્થાન, રંગીલું રાજસ્થાન, રંગીલું રાજસ્થાન. પ્રજાના દુઃખમાં દુખી અને પ્રજાના સુખમાં સુખી એવા મહાપ્રતાપી રાજા રાજ કરી રહ્યા હોય, રાજા રાજ કરી રહ્યા હોય. એ રાજા માટે કવિની કલમને લખવાનું મન થાય, કલમને લખવાનું મન થાય. સોને કી છડી રૂપે કી મસાલ, સોને કી છડી રૂપે કી મસાલ, સોને કી છડી રૂપે કી મસાલ, ચરમરસી ચાલ. પોકરણગઢના રાજા અજમલને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
હર આજ પ્રથમ નમન ધરતી માતને કરું. હે એમ કરી માનો ધરતી માત ભરજો મારા રાજના એ ભંડાર. પ્રથમ નમન ધરતી માતને કરું. અરે આજ બીજા રે નમન ઉગતા સૂર્યને કરું. હે એમ કરી માનો સૂર્ય દેવ દેજો મારા તુવર કુળમાં તેજ. બીજા રે નમન ઉગતા સૂર્યને કરું. અરે આજ ત્રીજા રે નમન દ્વારિકાનાથને કરું. એમ કરી માનો દ્વારિકાધીશ દેજો મને જંગમાં સદા જીત. ત્રીજા રે નમન દ્વારિકાનાથને કરું. અરે આજ ચોથા રે નમન કુળદેવી માતને કરું. એમ કરી માનો કુળદેવી માત સમરે રેજો સદા સાથ. ચોથા રે નમન કુળદેવી માતને કરું. અરે આજ કેડે રે કટારી અંગે માર જામા રે પેરા.
હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે માર જામા રે પહેર્યા. અરે આજ કઈ કઈ નગરીનો હું તો રાજવીર. હે કિયા હોયો મારા નામ, કિયા હોયો મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવીર. અરે આજ પોકરણ ગઢનો રે હું તો રાજવીર. અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ, પોકરણ ગઢનો રે હું તો રાજવીર. અરે આજ પરદાન વૈનાની સભા સુની રે લાગે. સુના લાગે રાજને આ પાટ, સુના લાગે રાજને આ પાટ, પરદાન વૈનાની સભા સુની રે લાગે. અરે આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર પર.
આજે રાજન બોલાવે પરધાન આવ્યા રે.
એ આવ્યા રાજાને દરબાર, રાજન બોલાવે પરધાન. આજે પરધાન આવીને રાયને ચરણે નમે.
ઘણી ખમા બાપ.
એ ચરણે નમે વારંવાર, પરધાન આવીને રાયને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા પોકણા ગઢની રયત સુખમાં છે કે દુઃખમાં?
અરે મહારાજા, તમારા જેવા રાજા અને મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજાને શું દુઃખ હોય?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર ભૂખ્યાને ભોજન, પક્ષીઓને ચણ અને પશુઓને ઘાસ તો બરાબર મળી રહ્યું છે ને પ્રધાનજી?
જી મહારાજા.
અરે પ્રધાનજી, હમણાં ઘણો સમય થઈ ગયો નગર ચર્ચાએ નથી ગયા, તો ઘોડીલા સાબદા કરો, આજે આપણે નગર ચર્ચાએ જવાનું છે.
જી મહારાજા. જી મહારાજા. મહારાજા, ઘોડીલા સાબદા જ છે.
અરે આજ રાજાને પ્રધાન બને ચાલિયા રે, હાલિયા નગર મોજાર રાજાને.
હાયલા રે. વેવાયુની ઘેર હાયલા રબારી ભાઈ, વેવાયુની ઘેરે હાયલા રે. એ સામે તે મળ્યા અજમલ રાજા, સુકન માઠેરા હો રે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણી ઘોડી સવારી આવતા જોઈ અને રાયકાઓ પાછું કેમ ફરી ગયા? જાઓ, એમની તપાસ કરો.
જી મહારાજા. ઓ રાયકા ભાઈ.
હા પ્રધાનજી, બોલો ને.
તમે અમારા મહારાજાને જોઈને કેમ પાછું ફરી ગયા?
એ બીડી ને બાકસ ભૂલા પ્રધાનજી, બીડી ને બાકસ ભૂલા રે.
બીડી ને બાકસ સાથે રાયકા ભાઈ, બીડી ને બાકસ સાથે રે.
હાથ કેરી લાકડી ભૂલા પ્રધાનજી, હાથ કેરી લાકડી ભૂલા રે.
હાથ કેરી લાકડી હાથમાં રાયકા ભાઈ, હાથ કેરી લાકડી હાથમાં રે.
કંપા કેરી ધાબડી ભૂલા પ્રધાનજી, કંપા કેરી ધાબડી ભૂલા રે.
ખંભા કેરી ધાબડી ખંભે રાયકા ભાઈ, ખંભા કેરી ધાબડી ખંભે રે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
જો રાયકાઓને કહો કે જો સત્ય બોલશે તો રાજ તરફથી ઇનામ, અને જો જૂઠું બોલો તો એના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ આપો.
જી મહારાજા. અરે રાયકાભાઈ, જો તમે સત્ય બોલશો તો તમને રાજ તરફથી 500 ને ઇનામ આપવામાં આવશે. જો તમે જૂઠું બોલશો તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ દેવામાં આવશે.
ઓય રૂપલા.
હા ભાઈ.
આને તો કાળિયા ઠાકરને હમ આપી દીધા.
હા મારા વીરા.
તો હાલ હવે જે વાત સાચી છે એ કહી દે મહારાજાને.
હાલ કરજે મારો ભાઈ.
આજ મહારાજના ચરણોમાં રૈયત નમણું કરે છે મહારાજ.
ઘણી ખમા બાપ.
અરે મહારાજ, અમે નથી કહેતા, પણ અરસ પરસ એવી વાતો થઈ રહી છે કે અજમલ રાજા તો પાપી પેટે વાંજિયા છે.
બસ કરો રાયકા ભાઈઓ, ત્રણ ત્રણ દીકરીઓ જગદંબાને પણ ઝાંખી પાડે એવી મારા આંગણે રમતી હોય તો ત્રણ દીકરીનો બાપ કઈ રીતે વાંજ્યો કહેવાય રાયકા ભાઈ?
હા મહારાજ, તમારું કેવું પણ કેવું સત્ય છે મહારાજ. તમારા અંગે ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ મહારાજ, દીકરી એક તુલસીનો ક્યારો કહેવાય, દીકરી એક ચકલીનો માળો કહેવાય. આજે તમે પરણાવશો, કાલે તે સાસરે સીધાવશે, પરંતુ એક બાડો બોબો લુંગડો લંગડો એક દીકરો હોત ને મહારાજ, તો તમારા ગયા પછી આ રાજધાની સંભાળે. નકર એક સમયની માલિપા આ પોકરણગઢની રાજધાનીને મણમણના તાળા લાગશે મહારાજ, મણમણના તાળા લાગશે, મણમણના તાળા લાગશે.
ખરી વાત છે રાયકા ભાઈઓ, હું પણ પુત્રીના મોહમાં અંધ બની ગયો તો હું આજ સુધી એમ જ માનતો હતો કે ત્રણ દીકરીનો બાપ વાંજ્યો ન કહેવાય. આજ રાયકા ભાઈઓ, તમે જે સત્ય વાત કરી છે તો પ્રધાનજી.
જી મહારાજા.
રાયકા ભાઈઓને ઇનામ અપાવી દ્યો.
જી મહારાજ, સવાર આવીને લઈ ગયો.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
હજી તો આપ હમણાં કહેતા હતા કે પોકરણગઢની રયત સુખના સમંદરમાં ઝલકાઈ રહી છે, પણ અમારી રયત દુઃખના આંસુડે રેલી રહી છે પ્રધાનજી. માટે રાજમાંથી સતીને બોલાવો.
જી મહારાજા. આજે પરદાન બોલાવે રાજમાતા આવ.